Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ નવી રીતે સરસ મજાની ચટણી અને સેન્ડવિચ બનાવીશું. તેના માટે ચાલો જોઈએ. તો અહીંયા એક મિક્સરનું નાનું બાઉલ લીધું છે, તેની અંદર એક કાચું આમળું કાપી લેવાનું છે. આપણે આથેલું બિલકુલ નથી લેવાનું, કાચું લેવાનું છે. તેની ચટણી ખૂબ જ સરસ થશે. પછી અહીંયા આપણે દાંડાવાળા ધાણા લઈશું અને તે ધાણાને સમારીને આપણે બાઉલમાં નાખી દેવાના છે. પછી તેની અંદર ત્રણ તીખા લીલા મરચાં લઈશું. આપણે ટેસ્ટી બનાવવાની છે એકદમ ચટણી સૂપ. પછી તેની અંદર અડધી ચમચી જીરું લેવાનું છે, ટેસ્ટ પ્રમાણે મીઠું અને એક ઇંચ આદુનો ટુકડો લેવાનો છે અને ત્રણથી ચાર ચમચી જેટલા સિંગદાણા બરફના ટુકડા નાખી દેવાના. પછી તેને ક્રશ કરી લેવાનું. તમે જોઈ શકો સરસ મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે આપણી. અને પછી અહીંયા બાફેલા વટાણા છે અડધી વાટકી અને દોઢ બટાકું છે બાફેલું, તે પણ નાખી દેવાનું છે. અને અહીંયા ઝીણી સમારી બ્રોકલી, લીલા મરચાં, ટામેટાં અને કાંદા બધી વસ્તુ ઝીણું સમારી લેવાનું છે. કોબીજ, કેપ્સિકમ, બીટ અને ગાજર બધી વસ્તુને ઝીણું સમારીને અંદર નાખી દેવાનું છે. પછી ચપટી આપણે ગરમ મસાલો નાખીશું, આમચૂર પાવડર થોડો નાખવાનો છે, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે. પછી ચાટ મસાલો નાખીશું થોડો, થોડું ચીલી ફ્લેક્સ નાખીશું, પછી મોઝરેલા ચીઝ નાખીશું. મોઝરેલા ચીઝ ના હોય તો સ્કીપ કરી દેવું, પ્રોસેસ ચીઝ પણ નાખી શકો છો. પછી બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી આપણે એક બ્રેડ લઈશું, બ્રેડની ઉપર બટર લગાવી દઈશું. બટર લગાવ્યા પછી તેની પર સ્ટફિંગ પાથરી દઈશું. શું તમે આ રીતે કોઈ દિવસ સેન્ડવિચ બનાવી છે? ના બનાવી તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે આ સેન્ડવિચ ખાવાની. તમે લીલી ચટણી પણ ઉપર લગાવી શકો છો. તો અહીંયા એ અડધું પ્રોસેસ ચીઝ છીણી લઈશું આપણે. પછી તેને ફેલાવી દઈશું આખી બ્રેડ ઉપર. પછી આપણે બીજી બ્રેડ લઈશું, તેની ઉપર ચટણી લગાવી દઈશું. તમે બંને સાઈડ પણ લગાવી શકો છો. આપણે તીખી ચટણી છે એટલે એક જ સાઈડ લગાવીશું. પછી તેની ઉપર આપણે મૂકી દઈશું. તો અહીંયા ટોસ્ટર છે, તેની ઉપર આપણે બટર લગાવી દઈશું. પહેલાં બટર લગાવ્યા પછી તેની પર સેન્ડવિચ મૂકવાની. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. બેલ આઇકન દબાવશો તો તમે મારા નવા નવા વિડીયોઝ પણ જોઈ શકશો. પછી તેની ઉપર આપણે બટર લગાવી દઈશું અને પછી ટોસ્ટરને આપણે બંધ કરી દઈશું. પછી તેને ધીમા તાપે આપણે ગેસ પર શેકાવા દઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી બંને સાઈડ શેકી લેવાની છે સરસ મજાની. તો આ રીતે આપણી સરસ મજાની શેકાઈ ગઈ છે સેન્ડવિચ. તો તમે પણ જરૂરથી આ રીતે બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા આપણે કાપી લઈશું અને આપણે ચટણી સાથે તેને સર્વ કરીશું. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. સેન્ડવિચ અને ચટણી ખૂબ જ ટેસ્ટી બની હતી, મારા ફેમિલીમાં બધાને જ ભાવી હતી. તો તમે પણ જરૂરથી બનાવજો.